આપણા જામફળની શીર છે, આ છોકરાઓને આપણે આગળ ઉપર ઉલારશું, જેના હાથમાં આવે ને એની આ જામફળની શીર. બાંધવાનું નહીં હો કોઈને. અહીં લાવો, હેઠા પડી ગયા બધા. હાલો આમ વૈયા જાઓ, હાલો આગળ વૈયા જાઓ, હાલો હાલો ઉલારું છો. કેના હાથમાં આવ્યું? પ્રસીલ. હાલો હવે તું વૈયો જાય સાઈડમાં. હાલો હવે, હાલો હવે પાછો, હાલો એનો વારો. હાલો પાંચમાંથી ચાર વીધા, આ પાછી આ શીર ઉલારી છે આપણે. આઘા ઉભા રહ્યો, મજે આમ છેટા છેટા ઉભા રહ્યો. હાલ ઉલારું છો. કેના હાથમાં આવ્યું? છે આ હાલો હાલો વૈયા જાઓ, હાલો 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 આગળ હાલો હાલો અહીંયા ઉભા રહ્યો. હવે તઈ નું હાલો હાલો ઉલારું છો પાછી. આમ છેટા છેટા ઉભા રહ્યો. હાલો આ કેના હાથમાં આવ્યું? વાહ ભાઈ વાહ, એનું હાથમાં આવી ગયું. સરસ. હાલો હવે કેટલા? બે વધ્યા. હાલ આજે આ છેલ્લી છે શીર, હવે જેના હાથમાં આવે નહીં, એક પછી ફેલ. ઓય અહીં લાવો, એમ નો હાલે, લાવો અહીંયા. એ ફેલ થયું કહેવાય. હાલો આમ વૈયા જાઓ, છેટા વૈયા જાઓ. કેના હાથમાં આવ્યું? હા એનું. હાલો હાલો રેડી.